નમસ્કાર, ktv Gujarati સાથે હું છું સુનિલ. નજર કરીએ વિગતવાર સમાચારો પર તો રાજકોટ TRP ગેમ ઝોન મામલે હાઈકોર્ટમાં સુનાવણી છે. મનપાની એફિડેવિટમાં યોગ્ય ઉલ્લેખ ન કર્યો હોવાની પણ કોર્ટમાં નોંધ થઈ. સામાન્ય કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. સરકારી અધિકારીને કેમ છાવરવામાં આવે છે તેવું હાઈકોર્ટે કહ્યું છે. હુકુમની અવગણના કરનારને કેમ બક્ષી રહી છે તેવું હાઈકોર્ટે ટકોર કરી છે. વીસ સુધી સરકારને એસઆઈટી રિપોર્ટ સોંપશે. અઠ્યાવીસ સુધીમાં એસઆઈટીનો રિપોર્ટમાં સરકાર એસસીમાં આપશે. સાક્ષીઓ હજી ડરી રહ્યા હોવાનું વકીલનું નિવેદન સામે આવ્યું છે. એસઆઈટીના અધિકારીઓને મદદ કરવા સાક્ષીઓને વકીલની અપીલ. આગની ઘટના છતાં કાયદાકીય પગલાં લેવામાં ક્યાંક ચૂક જોવા મળી રહી છે તેવું કોર્ટે જણાવ્યું છે. તો કહી શકાય કે સામાન્ય કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે તેવું કોર્ટે ટકોર કરી છે. બધા કહી શકાય કે ગેમઝોન મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી હતી. હુકમની અવગણના કરનારને કેમ બક્ષી રહ્યા છો તેવું પણ કોર્ટે કહ્યું છે. કહી શકાય કે એસઆઈટીનો વીસ સુધી એસઆઈટીને રિપોર્ટ સોંપાશે.
આપ જોઈ શકો છો કે કોર્ટે કાયદાની મર્યાદામાં કામ કરવાનું હોય છે, પણ મેં આગળ કીધું એમ જજ પણ માણસ હોય છે. આજે તમે કોઈ પણ વ્યક્તિ, મનુષ્યની સેન્સિટિવિટીને ટચ કરો, તમે એક પછી એક દુર્ઘટના થતી જાય છે, માત્ર સમય લેવા સિવાય કશું કરતા નથી. અને એમાંથી તમે જે શીખો છો એનો દુરુપયોગ કરો છો. એ સંદર્ભમાં આ કટાક્ષ હતો કે are you learning from past? Learning સારી વસ્તુ માટે પણ હોય, પણ જે કટાક્ષ હતો એ આ બાબતે હતો કે તમે છાવરવાની નવી નવી પદ્ધતિઓ શીખો છો, એ કટાક્ષ હતો એવું મારું અંગત માનવું છે.
સાથે હત્યાના ગુના નોંધવા બાબતે કોર્ટે શું નોંધ્યું?
કોર્ટે બહુ સ્પષ્ટ કીધું કે ચાલો, ત્યાં અકસ્માત થયો આગ લાગવાનો, પણ આ અકસ્માત થતા પહેલા જેની કાયદાકીય જવાબદારી હતી કે કોઈ પણ ગેરકાયદેસર સ્ટ્રક્ચર ઊભું થાય તો જે તપાસ કર્યા કરવાની જરૂર હોય, કે કોઈ પણ સ્ટ્રક્ચર ઊભું થાય એની કોઈ પરમિશન ના હોય, એ જે ડ્યુટીમાં જે લોકોએ ચૂક કરી છે એની સામે એની સામે શા માટે ત્રણસો બે ની કલમ ઉમેરીને કાર્યવાહી ના કરવી જોઈએ? કારણ કે તમારા શહેરમાં તમે જે મ્યુનિસિપલ કમિશનર છો, તમે જ્યાં પોલીસ કમિશનરો બધા છો, ત્યાં જે લોકો કાયદાનું ભંગ કરે છે એની સામે આંખ આડા કાન કરી અને તમે પબ્લિકની લાઈફ જોખમમાં મૂકો છો, તો તમારી સામે શા માટે ખૂનની કલમ લગાડવી ના જોઈએ, તેવો કોર્ટનો પ્રશ્ન હતો.